H plus અને OH માઇનસ આયનની સાંદ્રતામાં ફેરફાર કરતા દ્રાવણની પીએચ બદલાય છે તેના પર આધારિત કેટલાક ઉદાહરણ જોઈએ. મારો પ્રથમ પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે. જ્યારે એસિડ વર્ષા નદીના પાણીમાં મિશ્ર થાય છે ત્યારે H plus આયનની સાંદ્રતા વધી જાય છે. આપણને અહીં આપવામાં આવ્યું છે કે H plus આયનની સાંદ્રતામાં વધારો થાય છે. H plus આયનની સાંદ્રતામાં વધારો થાય છે. જ્યારે H plus આયનની સાંદ્રતા વધી જાય ત્યારે નદીના પાણીની પીએચ ખાલી જગ્યા. તેનો અર્થ એ થાય કે જો H plus આયનની સાંદ્રતા વધી જાય તો નદીના પાણીની પીએચનું શું થાય? આપણે જાણીએ છીએ કે જો દ્રાવણમાં H plus આયનનું પ્રમાણ વધારે હોય તો તે દ્રાવણ એસિડિક હોય છે. તે દ્રાવણ એસિડિક હોય છે. હવે જો H plus આયનની સાંદ્રતા વધી જાય તો તેનો અર્થ એ થાય કે દ્રાવણમાં H plus આયનનું પ્રમાણ વધે છે અને તેનો અર્થ એ થાય કે તે દ્રાવણ વધુ એસિડિક બને છે. તેના પરથી તમે કહી શકો કે દ્રાવણની એસિડિક પ્રકૃતિ એ H plus આયનની સાંદ્રતા પર આધાર રાખે છે. જો H plus આયનની સાંદ્રતા વધારે હોય તો દ્રાવણ વધુ એસિડિક હશે. જો આપણે ખાંડના દ્રાવણની વાત કરીએ અને તેમાં ખાંડની સાંદ્રતા વધારીએ તો તેનો અર્થ એ થાય કે દ્રાવણ હવે વધારે ગળ્યું બને છે. તેવી જ રીતે અહીં જો દ્રાવણમાં H plus આયનની સાંદ્રતા વધે તો તે દ્રાવણ વધારે એસિડિક બને છે. તે દ્રાવણ વધુ એસિડિક બને છે. હવે આપણે એ જોઈએ કે જો દ્રાવણ વધારે એસિડિક બને તો તેની પીએચ કઈ રીતે બદલાય. તમે વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. જો તમે તેના વિશે વિચારી લીધું હોય તો હવે આપણે તે સાથે મળીને કરીએ. તેને સમજવા આપણે પીએચ માપક્રમને જોઈએ. જ્યારે પીએચ બરાબર સાત હોય ત્યારે દ્રાવણ તટસ્થ હોય છે. જ્યારે પીએચ સાત કરતા ઓછી હોય ત્યારે દ્રાવણ એસિડિક હોય છે અને જો પીએચ બરાબર ઝીરો હોય તો તેનો અર્થ એ થાય કે દ્રાવણ સૌથી વધારે એસિડિક છે. આના પરથી આપણે એ સમજી શકીએ કે જેમ જેમ પીએચની સંખ્યા ઓછી થતી જાય તેમ તેમ દ્રાવણ વધારે ને વધારે એસિડિક બનતું જાય. અહીં આપણા ઉદાહરણમાં દ્રાવણ વધારે એસિડિક બને છે અને તેનો અર્થ એ થાય કે પીએચની સંખ્યામાં ઘટાડો થાય છે. તેથી આપણો જવાબ એ છે કે અહીં નદીના પાણીની પીએચ ઘટે છે. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. લેબમાં હરી બે અજ્ઞાત દ્રાવણને ભેગા કરીને એનર્જી ડ્રિંક બનાવે છે. પ્રક્રિયા દરમિયાન તે નોંધે છે કે OH માઇનસ આયનની સાંદ્રતા વધે છે. તેનો અર્થ એ થાય કે OH માઇનસ આયનની સાંદ્રતા OH માઇનસ આયનની સાંદ્રતા વધે છે. જ્યારે OH માઇનસ આયનની સાંદ્રતા વધે ત્યારે પીએચ ખાલી જગ્યા. આપણે અહીં એ શોધવાની જરૂર છે કે જ્યારે OH માઇનસ આયનની સાંદ્રતા વધે ત્યારે દ્રાવણની પીએચમાં શું ફેરફાર થાય છે? શું તે વધે છે કે ઘટે છે? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. આપણે જાણીએ છીએ કે જો દ્રાવણમાં OH માઇનસ આયન હાજર હોય તો તેનો અર્થ એ થાય કે તે દ્રાવણની પ્રકૃતિ બેઝિક છે. હવે જો OH માઇનસ આયનની સાંદ્રતામાં વધારો થતો હોય તો તેનો અર્થ એ થાય કે તે જ સમાન જથ્થાના પ્રવાહીમાં વધારે ને વધારે OH માઇનસ આયન હાજર છે. તેનો અર્થ એ થાય કે તે દ્રાવણ વધારે ને વધારે બેઝિક બની રહ્યું છે. આમ OH માઇનસ આયનની સાંદ્રતા વધારવામાં આવે તો દ્રાવણ વધારે ને વધારે બેઝિક બને છે. હવે આ દ્રાવણની પીએચમાં શું ફેરફાર થાય? શું તે ઘટે છે કે તે વધે છે? તેના માટે ફરીથી પીએચ માપક્રમ જોઈએ. તે આપણને બતાવે છે કે જો પીએચ બરાબર સાત હોય તો તો દ્રાવણ તટસ્થ છે. જો દ્રાવણની પીએચ સાત કરતાં વધારે હોય તો તે દ્રાવણ બેઝ છે અને જો દ્રાવણની પીએચ ચૌદ હોય તો તે દ્રાવણ સૌથી વધારે બેઝિક છે. આના પરથી સમજી શકાય કે જો પીએચની કિંમત વધતી જાય તો દ્રાવણ વધારે ને વધારે બેઝિક થતું જાય છે. આપણા ઉદાહરણમાં દ્રાવણ વધારે ને વધારે બેઝિક બની રહ્યું છે, તેથી પીએચ વધવી જોઈએ. માટે અહીં આપણો જવાબ થશે કે પીએચ વધે છે. હવે આપણે એક અંતિમ ઉદાહરણ જોઈએ. ક્લાસના પ્રોજેક્ટ માટે સીતા તેણીના વાડામાંથી ભૂમિનો નમૂનો ભેગો કરે છે. તેમાં કોઈક દ્રાવણ ઉમેરતા તે જુએ છે કે ભૂમિની પીએચ આઠથી દસ વધી રહી છે. ક્લાસના પ્રોજેક્ટ માટે સીતા તેણીના વાડામાંથી ભૂમિનો નમૂનો ભેગો કરે છે. તેમાં કોઈક દ્રાવણ ઉમેરતા તે જુએ છે કે ભૂમિની પીએચ આઠથી દસ વધી રહી છે. સીતા જુએ છે કે ભૂમિની પીએચમાં વધારો થાય છે. ભૂમિની પીએચ આઠથી દસ થાય છે. જ્યારે પીએચ આઠથી દસ થાય ત્યારે OH માઇનસ આયનની સાંદ્રતા ખાલી જગ્યા. આપણે અહીં એ કહેવાનું છે કે OH માઇનસ આયનની સાંદ્રતા સાથે શું થાય છે? OH માઇનસ આયનની સાંદ્રતા સાથે શું થાય છે? શું તમે વિડિયો અટકાવીને જાતે જ તે કરી શકો? જો તમે કર્યું હોય તો હવે આપણે તેને સાથે મળીને કરીએ. આપણને આપવામાં આવ્યું છે કે તેની શરૂઆતની પીએચ આઠ છે. તેનો અર્થ શું થાય? આપણે ફરીથી પીએચના માપક્રમને જોઈએ. જો પીએચ બરાબર સાત હોય તો તેનો અર્થ એ થાય કે દ્રાવણ તટસ્થ છે અને જો સાત કરતાં વધારે પીએચ હોય તો તેનો અર્થ એ થાય કે દ્રાવણ બેઝ છે. શરૂઆતમાં દ્રાવણની પીએચ આઠ છે. તેનો અર્થ એ થાય કે અહીં દ્રાવણની પ્રકૃતિ બેઝિક છે. ત્યારબાદ પીએચ આઠથી વધીને દસ થાય છે. હવે તેનો અર્થ શું થાય?
આપણે એ જાણીએ છીએ કે જો પીએચ બરાબર ચૌદ હોય તો તે દ્રાવણ સૌથી વધારે બેઝિક હશે. આમ કહી શકાય કે જેમ જેમ પીએચની કિંમત વધતી જાય તેમ દ્રાવણ વધારે ને વધારે બેઝિક થતું જાય છે. તેનો અર્થ એ થાય કે આપણું ભૂમિનું દ્રાવણ વધારે ને વધારે બેઝિક બની રહ્યું છે. અહીં કહી શકાય કે તે વધુ ને વધુ બેઝિક બની રહ્યું છે. પીએચનું મૂલ્ય વધી રહ્યું છે અને દ્રાવણ વધારે ને વધારે બેઝિક બની રહ્યું છે. હવે આને આધારે OH માઇનસ આયનની સાંદ્રતા વિશે શું કહી શકાય? જો દ્રાવણ બેઝિક હોય તો તેનો અર્થ એ થાય કે દ્રાવણમાં OH માઇનસ આયન હાજર છે, પરંતુ જો દ્રાવણ વધારે ને વધારે બેઝિક થતું હોય તો તેનો અર્થ એ થાય કે તે દ્રાવણમાં OH માઇનસ આયનની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, એટલે કે દ્રાવણમાં OH માઇનસ આયનની સાંદ્રતામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે દ્રાવણની બેઝિક પ્રકૃતિ એ સાંદ્રતા પર આધાર રાખે છે. OH માઇનસ આયનની સાંદ્રતા જેટલી વધારે તેટલું જ દ્રાવણ વધારે બેઝિક. માટે અહીં મારો જવાબ છે કે OH માઇનસ આયનની સાંદ્રતા વધી રહી છે, તેની સાંદ્રતા વધી રહી છે. આમ પીએચનું મૂલ્ય વધે તો દ્રાવણ વધારે બેઝિક બને છે અને પરિણામે OH માઇનસ આયનની સાંદ્રતા વધે છે.